કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે મળ્યા છીએ ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ નંબર ચાર, સાદા સમીકરણોના ભાગ બે સાથે. ભાગ એકની અંદર સમીકરણો કેવી રીતે બનાવવા તેના વિશેનો અભ્યાસ કર્યો છે. આજે આપણે જોઈશું કે સમીકરણોનો ઉકેલ કેવી રીતે મેળવવો. તો આપણે જોઈએ કે જ્યારે આપણે સમીકરણનો ઉકેલ મેળવતા હોઈએ છીએ ત્યારે એની અંદર ચલની કિંમત મેળવતા હોઈએ છીએ. જ્યારે આપણને કંઈ પણ કીધું હોય કે આ સમીકરણનો ઉકેલ મેળવો, એટલે એ જે સમીકરણની અંદર જે ચલ આપેલો હોય છે એની કિંમત આપણે શોધતા હોઈએ છીએ. એટલે કે જે ચલ આપેલો હોય, એક્સ આપેલો હોય કે વાય આપેલો હોય કે કોઈ પણ અંગ્રેજી મૂળાક્ષર આપેલો હોય, એ ચલની કિંમત શોધવા માટે આપણે એ ચલને એકલો કરવો પડે છે. એકલો એટલે કે એ જે આપણે ડાબી બાજુ કે જમણી બાજુ હોય તો એ ડાબી બાજુ આપણે એ ચલને એકલો કરવો પડે છે અને બાકીની જે સંખ્યાઓ છે તેને આપણે જબા બાજુ એટલે કે બીજી બાજુ લઈ જઈએ છીએ. તો જ્યારે આપણે આ બાજુઓ બદલીએ છીએ ત્યારે કેટલીક નિશાનીઓમાં ફેરફાર થાય છે. એટલે કે જ્યારે આપણે ચલની કિંમત શોધીએ ત્યારે આપણે ડાબી બાજુથી જમણી બાજુ કે જમણી બાજુથી ડાબી બાજુ આવીએ ત્યારે જો વત્તા એટલે કે સરવાળો થતો હોય અને આપણે બાજુ બદલીએ તો આપણે એ બાજુ જઈને બાદબાકી કરીએ છીએ. જો આપણે આ બાજુ બાદબાકી કરતા હોઈએ તો એ બાજુ આપણે સરવાળો કરીએ છીએ. એ જ પ્રમાણે જો અહીંયા ગુણાકાર થતો હોય તો આપણે જો બાજુ બદલીએ તો એ બાજુ ભાગાકાર થાય છે, અને આ બાજુ જો આપણે ભાગાકાર કરતા હોઈએ તો એ બાજુ આપણે ગુણાકાર કરતા હોઈએ છીએ. એટલે કે જો બાજુ બદલીએ તો નિશાની પણ એની સાથે સાથે બદલાઈ જતી હોય છે. આ બાજુ સરવાળો તો આ બાજુ બાદબાકી, આ બાજુ બાદબાકી તો આ બાજુ સરવાળો, ગુણાકાર હોય તો બાજુ બદલીએ તો ભાગાકાર કરવાનું અને ભાગાકાર હોય તો ગુણાકાર કરવાનું. અને આપણે જે ચલની કિંમત શોધવાની છે એને આપણે ડાબી બાજુ રાખીશું અને બાકીની જે સંખ્યાઓ છે એને આપણે જમણી બાજુ લઈ જઈશું અને બાજુ બદલતા એમના ચિહ્નોમાં ફેરફાર કરીશું. તો હવે આપણે જોઈએ કે અહીંયા આપણને આપેલું છે દસ પી બરાબર સો, એટલે આમાં આપણને પી ની કિંમત શોધવાનું કહ્યું છે. તો જ્યારે આપણે પી ને એકલો કરવાનો છે તો આપણે જોઈએ કે એની સાથે શું આપેલું છે, તો કે દસ આપેલા છે. તો આપણે જોઈએ કે દસ એ શેના સાથે આપેલા છે, પી ની સાથે કઈ ગાણિતિક ક્રિયામાં છે, સરવાળામાં છે, બાદબાકીમાં છે, ગુણાકારમાં છે કે ભાગાકારમાં છે? તો આપણે જોઈએ કે જે આ પી છે એ દસ એ પી ની સાથે ગુણાકારમાં છે, કારણ કે જો સરવાળો અને બાદબાકી ના સંબંધમાં હોત તો એની વચ્ચે એની નિશાની હોત. તો આપણે અહીંયા જોઈએ કે આ એની ગુણાકારમાં છે, તો આ બાજુ ગુણાકારમાં છે, આપણે એ બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં જાય. માટે પી બરાબર આ જે સંખ્યા છે એની જ આપણે ઉતારીએ છીએ અને આ જે દસ છે ગુણાકારમાં હતા એને આપણે લઈ જઈશું ભાગાકારમાં. એટલે અહીંયા થાય છે પી બરાબર સો છેદમાં દસ. તો આપણે જો જીરો જીરો ઉડાડી નાખીએ તો આપણો જવાબ આવે છે પી બરાબર દસ.
ચલો, એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે આપણને આપેલા છે ચલ, એની સાથે ગુણાકારમાં તો આપેલા છે, વત્તા આપણે અહીંયા દસ પણ આપેલા છે. તો પહેલા આપણે એને અહીંયા દૂર કરીશું. તો આને આપણે એ બાજુ લઈ જઈએ, આ બાજુથી એ બાજુ લઈ જતા અહીંયા વત્તા કરેલા છે તો એ બાજુ શું થશે? બાદબાકી થશે. ચિહ્નમાં ફેરફાર કરવાનો છે. અહીંયા સરવાળો છે તો ત્યાં બાદબાકીનું ચિહ્ન મૂકવાનું છે. તો આપણે પહેલા કરીએ દસ પી બરાબર સો. અહીંયા જે છે એ પહેલા આપણે લખીશું, પછી અહીંયાથી જે લઈ જઈ લઈ જઈએ છીએ તે લઈ જઈશું. પણ આપણે શું કરીશું? પહેલા ચિહ્નમાં ફેરફાર કરવાનો છે. અહીંયા વત્તા છે તો એ બાજુ થશે બાદબાકી, તો ઓછા દસ. માટે દસ પી બરાબર સો ઓછા દસ એટલે કે નેવું થાય છે. હવે આપણે જોઈએ કે હજી ચલ એકલો થયો નથી, એને એકલો કરવાનો છે. તો આપણે જોઈએ કઈ ગાણિતિક ક્રિયામાં છે, તો પી એ દસ જોડે ગુણાકારમાં છે, તો આપણે એને છેદમાં લઈ જઈશું. આ બાજુ ગુણાકારમાં છે એ બાજુ ભાગાકારમાં લઈ જઈશું, આ બાજુ અંશમાં છે તો એ બાજુ છેદમાં લઈ જઈશું. તો આપણે જોઈએ કે પી બરાબર નેવું છેદમાં દસ, માટે જીરો જીરો ઉપર નીચે ઉડી જાય, માટે પી બરાબર નવ એવો જવાબ આવે છે. તો તમને વિદ્યાર્થી મિત્રો સવાલ થાય કે નીચે એક છે એનું શું? તો છેદમાં એક હોય તો લખો કે ન લખો ફરક પડે નહીં. માટે પી એટલે કે ચલ બરાબર આપણો જવાબ કેટલો આવ્યો છે? નવ આવ્યો છે. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણે જોઈએ કે ચલની નીચે આપેલું છે, એના ભાગાકારમાં આપેલું છે, તો આપણે ચલ એકલો કરવો હોય તો શું કરી શકીએ? ભાગાકારમાં છે માટે એ બાજુ શું થશે? ગુણાકારમાં જશે. એ જ પ્રમાણે આપણે જોઈએ કે અહીંયા નીચે છેદમાં છે માટે આપણે બાજુ બદલીશું તો આપણે અહીંયા શું થઈ જશે? અહીંયા છેદમાં છે તો ત્યાં અંશમાં જતું રહેશે. તો આપણે જોઈએ કે પી બરાબર જે પહેલા અહીંયા જે સંખ્યા છે એ ઉતારી નાખવાની, પછી અહીંયાથી જે લાયા હોય બીજી બાજુથી એ લખવાની. તો અહીંયાથી આપણે શું લાયા છીએ? છેદવાળા ચાર છે, અહીંયા આપણે શેમાં લાયા છીએ? અંશમાં. માટે પી બરાબર પાંચ ચોક વીસ એવો જવાબ આવે છે. હવે આપણે જોઈએ કે અહીંયા આપ્યા છે ત્રણ ઝેડ વત્તા બાર બરાબર ઝીરો. તો સૌ પ્રથમ આપણે એની બાજુવાળા જે ભાઈ છે એને આપણે એ બાજુ લઈ જવાના છે. તો આપણે અહીંયા લખીએ કે ત્રણ ઝેડ બરાબર અહીંયા ઝીરો હતો, આ પ્લસ બાર ને આપણે એ બાજુ લઈ જઈએ, બાજુ બદલીએ છીએ તો અહીંયા વત્તા છે, આ બાજુ શું થઈ જશે? બાદ બાકી, એટલે કે માઇનસ બાર. માટે હવે અહીંયા ઝેડ એકલો કરવાનો છે ચલને, એના માટે એની જોડે શું આપેલા છે? ત્રણ આપેલા છે. કઈ ગાણિતિક ક્રિયામાં છે? તો કે ભાઈ ગુણાકારમાં છે. તો આપણે એને બાજુ બદલીને એ બાજુ લઈ જઈશું તો શું ક્યાં જશે મિત્રો? અહીંયા ગુણાકારમાં છે માટે ત્યાં શેમાં જશે? ભાગાકારમાં જશે. માટે ઝેડ બરાબર માઇનસ બાર છેદમાં ત્રણ. હવે આપણે જો છેદ ઉડાડીએ તો ત્રણના ઘડિયામાં બોલો ત્રણ ચોક બાર, એટલે ત્રણ ત્રણ ઉડી જાય. માટે ઝેડ બરાબર, ઘણા મિત્રો આ ચાર તો લખી દે છે પણ આ માઇનસને ભૂલી જાય છે, તો આપણે ભૂલવાનું નથી. અહીંયા ઝેડ બરાબર માઇનસ ચાર જવાબ આવે છે.
ચલો મિત્રો, હવે આપણે આગળ જોઈએ કે ભાઈ આ કૌંસ વાળું શું આવ્યું છે. તો જ્યારે પણ કોઈ પણ આપણે સમીકરણનું સાદું રૂપ આપવાનું આવે અને વચ્ચે કૌંસ દેખાય તો સૌ પ્રથમ આપણે કૌંસનું સાદું રૂપ આપવાનું છે. અને આપણે આગળના ચેપ્ટરમાં જોયું કે કૌંસ એટલે શું? આપણે છઠ્ઠા ધોરણમાં જોયું કે કૌંસ એટલે બંને વચ્ચે કઈ ક્રિયા થાય છે? ગુણાકારની ક્રિયા થાય છે. અહીંયા જો બાદબાકીની નિશાની હોય કે સરવાળાની નિશાની હોય તો સરવાળા કે બાદબાકી કરવાના. બાકી જો ખાલી કૌંસ આપેલો હોય એનો અર્થ છે કે આ બે છે આખા કૌંસ જોડે ગુણાયેલા છે. આ જે બે છે એ આખા કૌંસ જોડે ગુણાયેલા છે. તો મિત્રો હવે આપણે જોઈએ કે આ બે ને કોના વડે ગુણીશું, આના વડે કે આના વડે? તો આ જે બે છે એ બંને વડે ગુણીશું, કારણ કે કોઈ એક વડે ગુણીએ તો બીજાને ભાઈ ખોટું લાગે. તો આપણે પહેલા આને વડે પણ ગુણીશું, એ જ પ્રમાણે આ બેને આપણે આના વડે પણ ગુણીશું. આ જે બે છે આ કૌંસ વાળા બંને સાથે ગુણાશે, બંને સાથે એનો ગુણાકાર થવાનો છે. તો પહેલા આપણે બે ને એક્સ વડે ગુણીએ તો શું જવાબ આવે છે? ઘણા મિત્રો બે વત્તા લખે છે, વત્તા નથી કરવાના, બે ને એક્સ વડે ગુણાકાર કરવાનો છે. એટલે બે ને એક્સ વડે ગુણાકાર કરીને શું જવાબ આવે? Two x. વચ્ચે વત્તાની નિશાની છે એટલે આપણે મૂકીએ વત્તાની નિશાની. આ બે ને આ વત્તા ચાર વડે ગુણાકાર કરવાનો છે એટલે ચાર દુ આઠ બરાબર બાર એવાના એવા. મિત્રો હવે આવું તો આપણે આગળ કરી ચુક્યા છીએ કે આને જો આપણે એક્સ ને એકલો કરવો હોય એટલે પહેલા એને બાજુવાળાને એ બાજુ લઈ જઈએ, આ બાજુથી એ બાજુ લઈ જઈએ તો અહીંયા વત્તા આઠ છે એટલે ત્યાં જઈને શું થશે? ઓછા આઠ થશે. માટે આપણે અહીંયા લખીએ કે ટુ એક્સ બરાબરની બરાબર, અને આ જે સંખ્યા છે પહેલા ઉતારીશું, પછી જે સંખ્યા લાયા છે એને એ બાજુ લઈ જઈશું. કારણ કે આપણે પહેલા લખી દઈએ પછી આ લખીએ તો મોટા ભાગે આમાં માઇનસ પ્લસની એટલે કે નિશાનીઓની ભૂલ થવાની બહુ મોટી સંભાવના રહે છે. એટલે આપણે સૌપ્રથમ શું કરવાનું? બરાબરની પછી જે સંખ્યા આવતી હોય એ પહેલા આપણે ઉતારી દઈશું, પછી જે સંખ્યા લાયા છીએ તે લઈશું. તો આપણે અહીંયા શું લાયા છીએ? પ્લસ આઠ ને આ બાજુ લઈએ તો શું થાય? માઇનસ આઠ. હવે આપણે કરીએ તો ટુ એક્સ બરાબર શું જવાબ આવે મિત્રો? બારમાંથી આઠ જાય તો ચાર. માટે આપણે હવે જોઈએ કે હજી આપણો ચલ એકલો થયો નથી, તો એની કિંમત મેળવવા માટે એને એકલો કરવો પડે. તો આપણે જોઈએ કે કઈ ગાણિતિક ક્રિયામાં છે બે? તો કે ગુણાકારમાં છે. તો આપણે આ બાજુથી એ બાજુ એને લઈ જઈએ તો ગુણાકારના શું થઈ જાય છે? ભાગાકાર થઈ જાય, એટલે કે અંશના ક્યાં જાય છે? છેદમાં. તો આપણે જોઈએ કે એક્સ બરાબર ચાર અને આ બે અહીંયા અંશમાં છે, બે અહીંયા ગુણાયેલા છે, એટલે એ બાજુ જાય તો શું થાય? ભાગાકારમાં જાય છે. એટલે આપણે જોઈએ કે ચાર ભાગ્યા બે કરીએ એટલે છેદમાં બે લખીએ તો બે દુ ચાર, એટલે આપણો જવાબ આવે છે એક્સ બરાબર બે. મિત્રો આ જવાબ સાચો છે કે નહીં એ જો ચકાસવું હોય તો આપણા જે ચલની કિંમત આવી છે એ આપણે જો સમીકરણમાં ફરી મૂકીએ અને જો જવાબ બંને બાજુ ડાબી બાજુ અને જમણી બાજુ સરખું થતું હોય તો આપણો જવાબ અને આપણો ઉકેલ સાચો છે એમ કહી શકાય. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણને આપેલું છે કે ત્રણ કૌંસમાં એન માઇનસ પાંચ. એટલે કે આપણે જોયું કે આ ત્રણ છે આખા કૌંસ જોડે ગુણાકારમાં છે, બરાબર? કૌંસનો અર્થ શું છે કે આખો કૌંસ આની જોડે ગુણાયેલો છે, માટે આપણે શું કરવાનું? આની જોડે પણ ગુણાકાર કરીશું અને આની જોડે પણ આપણે ગુણાકાર કરવાનો છે. કોઈ પણ એક જોડે ગુણાકાર કરવાનો નથી, આખો કૌંસ છે માટે બંને જોડે ગુણાકાર કરવાનો છે. તો પહેલા આપણે ત્રણ નો એન જોડે કરીએ તો શું થાય? ત્રણ એન. વચ્ચે આપણે અહીંયા જોઈએ કે આ પ્લસ છે, આ માઇનસ છે, એટલે અહીંયા શું આવશે? માઇનસ. હવે આ ત્રણ ને પાંચ વડે ગુણાકાર કરીએ એટલે ત્રણ પચા પંદર, બરાબર ના બરાબર અને એકવીસ ના એકવીસ. હવે આપણે જોઈએ કે એકલા કરવા માટે પહેલા પંદર ને એ બાજુ લઈ જવા પડશે. તો આપણે એ જોઈએ કે પંદર એ માઇનસમાં છે, માટે એ બાજુ જશે તો શું થશે? પ્લસમાં થશે. તો આપણે સૌપ્રથમ લખીએ ત્રણ એન બરાબર, પહેલા એકવીસ છે એના એ લખીશું, પછી આપણે એ બાજુથી શું લાયા એ લખવાનું. તો અહીંયા આપણે શું લાયા હતા? માઇનસ હતા, એ બાજુ જાય તો શું થાય? પ્લસ પંદર. તો હવે આપણે સરવાળો કરીએ તો શું જવાબ આવે મિત્રો? એકવીસ પ્લસ પંદર કરીએ તો આપણો જવાબ આવે છે છત્રીસ. માટે હવે ફરી એન ને એકલા કરવા માટે આપણે ત્રણ ને ક્યાં લઈ જઈશું? એ બાજુ. અહીંયા ત્રણ એન જોડે ગુણાકારમાં છે, તો આપણે એ બાજુ ક્યાં લઈ જઈશું? ભાગાકારમાં. તો એન બરાબર છત્રીસ છેદમાં ત્રણ. તો આપણે હવે કરીએ કે એન બરાબર છત્રીસ છેદમાં ત્રણ આવે તો આપણે ઉડાડીએ છેદ, તો શું ઉડે છે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એટલે એટલે કે બાર તરી છત્રીસ થાય છે, એટલે ત્રણ ત્રણ ઉડાડીએ તો શું જવાબ આવે છે? એન બરાબર બાર. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપેલા છે ટુ વાય વત્તા પાંચ છેદમાં બે બરાબર સાડત્રીસ છેદમાં બે. તો આપણે જોઈએ કે આપણને સવાલ થાય કે અહીંયાથી એ બાજુ કોને લઈ જવા, પાંચ ને કે બે ને? તો આપણે બે માં આ બંનેની સંખ્યા એ ભેગી છે, પાંચ છેદમાં બે છે, માટે પાંચ છેદમાં બે ને આપણે આખાને ઉપાડીને આ બાજુ લઈ જવાના છે. તો આપણે અહીંયા જોઈએ કે આગળ શેની નિશાની છે? પ્લસની. તો એ બાજુ જાય તો શું થઈ જાય છે? બાદબાકી થઈ જાય છે. માટે આપણે અહીંયા જોઈએ કે ટુ વાય બરાબર પહેલા જે આપેલા છે એના જ ઉતારવાના અને પછી આપણે જે લાયા હોય એ લાવવાના. તો અહીંયા જોઈએ કે આ આ બાજુ આવે છે તો વત્તા છે, તો અહીંયા શું થશે? ઓછાની નિશાની થાય, સરવાળાની છે એટલે બાદબાકીની નિશાની કરીશું, પાંચ છેદમાં બે. હવે આપણે જોઈએ કે અહીંયા શું થાય છે, તો આ બંનેને આપણે જોઈએ કે છેદ સરખા છે, તો આપણે લસા લઈએ તો શું બને? બે ના બે અને બે નો લસા શું થાય છે? બે જ થાય. માટે આપણે અહીંયા ઉપર જોઈએ તો સંખ્યા એની એ જ થાય છે બાદબાકીમાં. માટે ટુ વાય બરાબર સાડત્રીસ ઓછા પાંચ કરીએ તો કેટલો જવાબ આવે છે? બત્રીસ છેદમાં બે. હવે આપણે જોઈએ કે વાય ને એકલો કરવાનો છે, વળી એ શેમાં છે? આના કઈ ગાણિતિક ક્રિયામાં છે? વાય જોડે બે એ ગુણાકારમાં છે, માટે આપણે એ બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં થાય છે. તો આપણે અહીંયા લખીએ કે બે અહીંયા જાય છે ભાગાકારમાં, બે એ ગુણાકારમાં નથી ગયા મિત્રો, નીચે ભાગાકારમાં ગયા છે. તો હવે આપણે જોઈએ કે બત્રીસ છેદમાં ચાર, એટલે કે આપણે અહીંયા કરીએ કે ઉડાડીએ જો છેદ તો આપણે આઠ ચોક બત્રીસ થાય, માટે ચાર અને ચાર ઉડી જાય એટલે આપણો જવાબ આવે છે વાય બરાબર આઠ.
માટે આપણે જ્યાં આપણને વાય આપેલા છે એ ચલની કિંમત આપણે જો આઠ મૂકીએ તો બંને બાજુ ડાબા અને જબા બંને બાજુ સરખું થાય છે. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણને બે કિંમતો આપેલી છે. હવે અહીંયા વચ્ચે સરવાળાની નિશાની છે. હવે જો બંનેનો આપણે લસા લઈએ તો છેદમાં આપણને આવે છે બે. હવે આપણે જોઈએ કે અહીંયા આપણે છેદમાં બે નથી, અહીંયા છે, અહીંયા નથી, તો અહીંયા બે કરવા માટે આપણે અહીંયા કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે. તો સાત દુ ચૌદ એમ. ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા ગુણાકાર તો કરે છે પણ એમને ભૂલી જાય છે, તો એમને ભૂલવાનો નથી. બે વડે ગુણાકાર કર્યો એટલે સાત દુ ચૌદ એમ વત્તા અહીંયા જે ઓગણીસ છે એની નીચે તો આપણે બે ઓલરેડી છે, લાવવાના નથી, એટલે ઓગણીસ ના ઓગણીસ બરાબર તેર. હવે વિદ્યાર્થી મિત્રો ઘણા શું કરે છે કે અહીંયા જે ચૌદ એમ છે અને વત્તા ઓગણીસ છે તો બંનેનો સરવાળો કરી દે છે. તો એક ચલવાળી સંખ્યા છે, એક ચલવાળી એક સંખ્યાની અંદર ચલ છે નહીં. જો બંને ચલવાળી સંખ્યા હોય તો જ સરવાળો બાદબાકી થઈ શકે. આ અલગ અલગ સંખ્યા છે માટે થઈ શકે નહીં. તો હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈએ કે જે છેદમાં બે છે એને આપણે અહીંયા ગુણાકારમાં લઈ જઈ શકીએ. છેદમાં છે માટે અંશમાં જશે, ભાગાકારમાં છે માટે અહીંયા ગુણાકારમાં જાય છે. તો આપણે અહીંયા કરીએ કે ચૌદ એમ વત્તા ઓગણીસ બરાબર આ તેર ની જોડે આ બે છે ગુણાકારમાં જાય એટલે તેર દુ છવ્વીસ થાય છે. હવે જોઈએ કે વળી આપણે એને એકલા કરવા હોય તો આ જે ઓગણીસ છે એને આપણે એ બાજુ લઈ જવા પડે, તો અહીંયા ઓગણીસ પ્લસમાં છે તો એ બાજુ માઇનસમાં થાય છે. તો આપણે અહીંયા જોઈએ કે ચૌદ એમ બરાબર પહેલા જે સંખ્યા છે એ લખીએ છવ્વીસ, અને આ સંખ્યાને આપણે એ બાજુ લઈ જઈએ તો માઇનસ ઓગણીસ થાય છે. હવે આપણે કરીએ બાદબાકી તો ચૌદ એમ બરાબર છવ્વીસ માઇનસ ઓગણીસ એટલે કે આપણો જવાબ આવે છે સાત. માટે હજી આપણે એમને એકલા કરવાના છે, ચલની કિંમત મેળવવાની છે, તો જે ચૌદ ગુણાકારમાં છે એ ભાગાકારમાં જાય છે, માટે એમ બરાબર સાત છેદમાં ચૌદ. હવે આપણે જો છેદ ઉડાડવા જઈએ તો આપણને ખબર પડે કે ભાઈ અહીંયા સાત દુ ચૌદ થાય એટલે સાત છેદમાં આપણે ઉડાડીએ તો બે સીતા ચૌદ, માટે એમ બરાબર એક છેદમાં બે જવાબ આવે છે. વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું કે છેદમાં કે અંશમાં ક્યાં વધ્યા છે. ઘણા મિત્રો અહીંયા નીચે બે હોય છે છતાં પણ એમ બરાબર બે લખતા હોય છે, માટે આપણે જોવાનું કે અહીંયા ઉપર કશું નથી એટલે કે એક વધ્યો છે, માટે એક છેદમાં બે છે. ચલો હવે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણને આપેલું છે છ ઝેડ છે મિત્રો. તો આપણે ઘણીવાર કેવું કરતા હોય વિદ્યાર્થી મિત્રો, ઝેડ ને પણ સરખું ના લખીએ તો બાસઠ થઈ જાય છે. તો આ છ ઝેડ છે વત્તા દસ, તો આપણે સૌપ્રથમ શું કરીશું, આ જે સંખ્યા છે એને આપણે એ બાજુ લઈ જઈશું. તો આપણે સંખ્યા બદલીએ, બાજુ બદલીએ તો સંખ્યાનું શું થાય, સરવાળો છે તો બાદબાકી. તો અહીંયા આપણને ઓછા બે આપેલા છે અને આ એ બાજુ લઈ જઈએ તો એ પણ ઓછા થાય, ઓછા દસ, માટે છ ઝેડ બરાબર, આ બંને સંખ્યાઓ સરખી છે એટલે બંનેનું શું થાય છે? સરવાળો થાય, એટલે દસ વત્તા બે કરીએ એટલે બાર થાય. પણ વિદ્યાર્થી મિત્રો, મોટી સંખ્યાનું આપણે ચિહ્ન ભૂલવાનું નથી. અહીંયા મોટી સંખ્યા દસ છે, માઇનસમાં છે, માટે અહીંયા માઇનસ આવશે. હવે આપણે જોઈએ કે ઝેડ ને એકલા કરીએ તો માઇનસ બાર અને આ જે છ છે અંશમાં છે છેદમાં જાય છે, ગુણાકારમાં છે ભાગાકારમાં જશે. તો હવે આપણે જોઈએ કે છેદને અંશમાં કઈ ઉડે છે? તો કે હા, છ દુ બાર. આપણે છ છ ઉડાડી નાખીએ, માટે આપણે ઝેડ બરાબર બે પણ કેવા છે? માઇનસ, તો માઇનસ બે એવો જવાબ આવે છે. માઇનસ ને ભૂલવાના નથી. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા શું કરી શકીએ? તો સૌપ્રથમ આપણે જોઈએ કે વધારાની સંખ્યા છે એને આપણે એ બાજુ લઈ જઈએ, તો ટુ બી છેદમાં ત્રણ બરાબર ત્રણ અને આ સંખ્યાને એ બાજુ લઈ જઈએ એટલે વત્તા પાંચ. માટે ટુ બી છેદમાં ત્રણ, પહેલા આપણે આનો સરવાળો કરી દઈએ તો પાંચ ને ત્રણ કેટલા થાય મિત્રો? આઠ થાય. માટે હવે શું કરીશું? તો સૌપ્રથમ આ જે ભાગાકારમાં છે એને આપણે અહીંયા ઉપાડીને ગુણાકારમાં લઈ જઈશું. તો ટુ બી બરાબર આઠ અને આ ભાગાકારમાં છે અહીંયા ગુણાકારમાં જાય, માટે આઠ જોડે ગુણાકાર થાય છે. માટે શું જવાબ આવે છે? ટુ બી બરાબર આઠ તરી ચોવીસ. માટે હવે આપણે જોઈએ કે વળી આપણે બી ને એકલા કરવા હોય તો શું કરી શકીએ? ચોવીસ છેદમાં બે અહીંયા અંશમાં છે એટલે આપણે અહીંયા છેદમાં લઈ જઈએ, ગુણાકારમાં છે માટે ભાગાકારમાં, માટે બી બરાબર ચોવીસ છેદમાં બે છે એટલે બાર દુ ચોવીસ થાય મિત્રો, એટલે બે બે ઉડી જાય, માટે આપણો બી બરાબર શું આવે છે? બાર જવાબ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા સમીકરણો પૂરા થાય છે. આ પ્રકરણમાં જેટલા પણ સમીકરણોની રીત આવતી હતી એ આપણે આખા જે વિડીયો છે એમાં આવરી લીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો ગમી હોય તો આજે જ અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુને વધુ શેર કરો.